નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો CJ 24 India news. તો જોઈએ આજના મહત્વના સમાચાર દાહોદથી. દાહોદ જિલ્લાના બારિયા અને ધાનપુર તાલુકામાં થયેલા 71 કરોડના કૌભાંડમાં મંત્રી બચુભાઈ ખાબડના બેઉ દીકરા પોલીસ કસ્ટડીમાં. બાપ મંત્રીને બેટા 10 નંબરી. બળવંત ખાબડ અને કિરણ ખાબડે 71 કરોડનું કરી નાખ્યું અને કાપ્યું મંત્રી બચુ ખાબડનું નાક. બાપના મંત્રાલયનું દીકરાઓએ કરી નાખ્યું. મંત્રી બચુભાઈ ખાબડ મૌન કેમ? ક્યાં ગઈ મંચ પરની વિકાસની વાતો? દાહોદ જિલ્લાના ધાનપુર બારિયા તાલુકાના મનરેગા કૌભાંડમાં મંત્રી પુત્ર કિરણ ખાબડની ધરપકડ થતા મોટા ખુલાસા સામે આવ્યા છે. વધુ ચાર આરોપીની ધરપકડ. મંત્રી બચુભાઈ ખાબડના પુત્ર બળવંત ખાબડની ધરપકડ કરવામાં આવી હતી, જેમાં સાથે અન્ય ચાર જેટલા અધિકારીઓની પણ ધરપકડ કરવામાં આવી હતી. વધુ ચાર લોકોની ધરપકડ કરવામાં આવી છે, જેમાં મંત્રીના પુત્ર કિરણભાઈ ખાબડની પણ ધરપકડ કરી છે. દિલીપભાઈ ચૌહાણ, જેઓ ડેપ્યુટી ટીડીઓ તરીકે ફરજ બજાવતા હતા, સાથે રસિક રાઠવા અને પાર્થ બારિયા એમ કુલ ચાર લોકોની ધરપકડ કરવામાં આવી છે. કુવા અને રેઠાણા ગામમાં ભ્રષ્ટાચાર કર્યાનો આરોપ છે. કિરણ ખાબડની શ્રી રાજ ટ્રેડર્સ નામની એજન્સીની બિલો રજૂ કરી અને મોટો ભ્રષ્ટાચાર કર્યો છે અને તેમને વધુ તપાસ માટે પોલીસ કસ્ટડીમાં મૂકવામાં આવ્યા છે. આગળની તપાસ ધમધમાટ ચાલી રહી છે, ત્યારે એજન્સીઓ અને 40 જેટલા કર્મચારીઓ ભૂગર્ભમાં. વધુ સમાચાર જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. CJ 24 India news સાથે ચેતનાબેન ગણાવા, હરમેશ સત્યની સાથે.
મનરેગાની તપાસ દરમિયાન 7 જેટલા આરોપીઓ અગાઉ પકડાઈ ચૂક્યા હતા કે જે જેલ હવાલે થઈ ચૂક્યા છે અથવા પોલીસના રિમાન્ડ ઉપર છે. આજરોજ 4 જેટલા અન્ય આરોપી, જેમાં કિરણ ખાબડ કે જે એજન્સીના પ્રોપરાઇટર છે, દિલીપ ચૌહાણ કે જે એપીઓ તરીકે કામ કરતા હતા, આર કે રાઠવા જે તત્કાલીન ટીડીઓ હતા અને પાર્થ બારિયા કે જેઓ એજન્સીના ઓનર તરીકે કામ કરતા, આ 4 લોકોને અટક કરવામાં આવેલી છે. આ છે પાંચમો એક્યુઝ છે જેમને પોલીસ દ્વારા રાઉન્ડ કરવામાં આવેલો છે અને હાલમાં ટીમ ઓન the way છે.